પાટણના પટોળાની ખાસિયત શું છે? પટોળા એટલે પાટણની વિશિષ્ટ રેશમી સાડીઓ. પટોળા વિશેની દંતકથા એવી છે કે રાજા રાજકુમારપાળ બારમી સદીમાં દૈનિક પૂજા કરવા માટે રોજ નવો ઝભ્ભો પહેરવા દક્ષિણ મહારાષ્ટ્રના જૈનના પટોળા ઝભ્ભા મંગાવતા હતા. જ્યારે રાજાને ખબર પડી કે વપરાયેલા કપડાં પાટણ મોકલે છે, ત્યારે તેમણે દક્ષિણ પર હુમલો કર્યો, દક્ષિણના રાજાને હરાવ્યો અને ત્યાંથી પટોળાના સાતસો વણકર કુટુંબોને પાટણ લઈ આવ્યા. આ કુટુંબો પૈકીના માત્ર સાળવીઓએ આજે આ કામગીરી જાળવી રાખી છે. પટોળા એ વિશ્વભરમાં વણાટ સ્વરૂપનો સૌથી મુશ્કેલ પ્રકાર છે. તેમાં બેવડી ઇક્કત શૈલીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં તાણવાણાને વણતા પહેલાં અગાઉથી નક્કી કરી શૈલી મુજબ કાળજીપૂર્વક રંગવામાં આવે છે. ત્યારબાદ વણકર તેને ચોકસાઈપૂર્વક શાળ પર ગોઠવે છે, જેનાથી નાજુક ઝાંખી રેખાઓ ધરાવતી ભૌમિતિક રેખા કૃતિઓવાળી વિશિષ્ટ ડિઝાઇન સહજ રીતે તૈયાર થાય છે. પાટણ ઉપરાંત બાલી અને ઇન્ડોનેશિયામાં બેવડી ઇક્કત શૈલીનો ઉપયોગ થાય છે. એવું કહેવાય છે કે ઇન્ડોનેશિયાના રાજા ભારતની મુલાકાતે આવ્યા હતા અને પટોળાની કામગીરીથી અંજાઈ ગયા અને માત્ર ઇન્ડોનેશિયાના રાજવી કુટુંબના લોકોને જ આ પટોળા પહેરવાની છૂટ આપવામાં આવશે તેમ કહીને તેમના વતન પટોળા લઈ ગયા હતા. રેશમી દોરાઓને રંગ કરવામાં સિત્તેરથી વધારે દિવસ, વણાટકામમાં અંદાજે પચીસ દિવસ મળીને એક સાડી તૈયાર કરતાં ચાર છ મહિના થાય છે. આ સાડી ચાર પ્રકારની શૈલીમાં મળે છે. એક, જૈનો અને હિન્દુઓ માટે ફૂલો, પોપટ, હાથી અને નાચતી આકૃતિઓવાળી. બે, મુસ્લિમ વહોરાઓ માટે લગ્ન પ્રસંગોએ વપરાતી ભૌમિતિક અને ફૂલોવાળી ડિઝાઇનની. ત્રણ, મહારાષ્ટ્રીય બ્રાહ્મણો માટે નારી, કુંજ તરીકે ઓળખાતી સાડીઓ, જે સ્ત્રીઓ અને પક્ષીઓની ભાતની ગાઢ કાળા રંગની બોર્ડરવાળી હોય છે. ચાર, પૂર્વના દેશોના પરંપરાગત નિકાસ બજારો માટેની સાડીઓ. ખાસ કરીને ઝિગઝેગ ડિઝાઇનમાં વણેલા તાણવાણા માટે રંગકામની પેટર્નને ઉપસાવવા અત્યંત કુશળ રંગકારની જરૂર પડે છે અને એ જ રીતે એકસરખી ઝડપથી કામ કરવા માટે કુશળ વણકર પણ આવશ્યક છે, જેથી રેશમના દોરાને તોડ્યા વગર ચોક્કસ જગ્યાએ તાણવાણા વણી શકાય. કામગીરીનું આ અત્યંત ઊંચું સ્તર પટોળા કામગીરીને તેમના કામનું ઊંચું મૂલ્ય રાખવાનું અને તેમની પેટર્નને ધંધા રહસ્ય તરીકે જાળવી રાખવાનું પૂરતું કારણ પૂરું પાડે છે.
પટોળું બંને બાજુએ પહેરી શકાય છે. તેની કિંમતની વાત કરીએ તો રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખ લઈને રૂપિયા પાંચ લાખ રૂપિયા સુધીની હોય છે. સરકાર દ્વારા પટોળાની બનાવટને પ્રમાણપત્ર આપવામાં આવે છે, જે અસલ પટોળાની ખરાઈ કરે છે. પટોળું ફક્ત ઓર્ડર પર જ બનાવી આપવામાં આવે છે. આ ઓર્ડર દેશના મોટા શહેરો એટલે કે અમદાવાદ, દિલ્હી, મુંબઈ, કલકત્તા, બેંગ્લોર જેવા મોટા શહેરોમાંથી વિશેષ આવે છે. અત્યારની માંગ પ્રમાણે સાલવી પરિવારોના ત્રણ પુત્રો દ્વારા પટોળાની સાથે દુપટ્ટા, રૂમાલ, સ્કાર્ફ, ટાઈ તથા કોટ જેવી વસ્તુઓ પણ બનાવવામાં આવે છે. પટોળા વિશેની આ કહેવત પણ તમે સાંભળી જ હશે. આ કહેવત પ્રમાણે પટોળા પર બનેલી ડિઝાઇન વર્ષો સુધી ટકી શકે છે. કહેવાય છે કે પટોળા સાડીએ સિત્તેર એંસી વર્ષ સુધી ફાટતી નથી અને જો પટોળું ફાટી પણ જાય તો તેની ડિઝાઇન તો ભૂંસાતી જ નથી. એટલે જ કહેવતમાં કહેવાયું છે, પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. દરેક નારીનું પણ એક સપનું હોય છે કે જીવનમાં એક વખત પટોળું પહેરે. કહાની પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.